Bhavnagar જિલ્લાના ગારીયાધાર શહેરમાં ભારત બંધના એલાનને સમર્થન, સંપૂર્ણ ગારીયાધાર સજ્જડ બંધ. ભારત દેશની સર્વોચ્ચ અદાલતની સાત જજોની બંધારણીય પીઠ દ્વારા એસસી એસટી અનામતમાં પેટા વર્ગીકરણના વિવાદી ચુકાદાને લઈ આજે તારીખ એકવીસના રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. આરક્ષણ બચાવો લઈને આજે ભાવનગર જિલ્લાના ગારિયાધારમાં એસસી એસટી સમાજ દ્વારા એસસી એસટી અનામતમાં પેટા વર્ગીકરણના વિવાદિત ચુકાદાના વિરોધમાં રેલી યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગારિયાધારના વેપારીઓ, શહેરીજનો દ્વારા ભારત બંધના એલાનને સમર્થન આપી ગારીયાધાર સજ્જડ બંધ રાખી સહયોગ આપવામાં આવ્યો હતો. જેમાં ગારીયાધાર શહેરની બજારો સવારથી બંધ જોવા મળી હતી. ગારીયાધાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહ્યો હતો. ભારત બંધના એલાનને સફળ બનાવવા એસસી એસટી સમાજના સામાજિક આગેવાન, યુવાનો વગેરે મોટી સંખ્યામાં જોડાયા હતા. જો કે આ બંધના એલાનને વેપારીઓએ પૂરેપૂરું સમર્થન આપ્યું હતું. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.
જય ભીમ. આજરોજ ગારીયાધાર ખાતે સમગ્ર ગારીયાધાર તાલુકા એસસી એસટી સમાજ તથા વિવિધ સંગઠનોના આગેવાનો દ્વારા સુપ્રીમ કોર્ટ દ્વારા જે લેવાયેલ નિર્ણય હતો તેના વિરોધમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કારણ કે વિશ્વ વંદનીય ભારત રત્ન, વિશ્વગુરુ, વિશ્વ પૂજનીય માનનીય બાબા સાહેબ આંબેડકર સાહેબ દ્વારા જે તે સમયે એસસી એસટી ઓબીસીને અને ખાસ કરીને એસસી એસટીને જે સુવિધાઓ પ્રાપ્ત કરવામાં આવી છે તે આજે ભાજપ સરકાર અને મોદીજી દ્વારા જે અનુચ્છેદના નિયમ પ્રમાણે જે વિભાજનની રાજનીતિ કરી અને જે સમાજની વિરુદ્ધમાં નિર્ણયો લઈ અને વિભાજનની રાજનીતિ કરી રહ્યા છે તેના વિરોધમાં આજે સમગ્ર દલિત સમાજ તથા એસસી એસટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આ સમય અનુસાર જો કાળો કાયદો પાછો ખેંચવામાં નહીં આવે તો આવતા સંજોગોમાં આથી પણ વિશાળ સંખ્યામાં આંદોલન કરી અને બળ બતાવવામાં આવશે, જેની સરકારે તથા સુપ્રીમ કોર્ટે, નામદાર સુપ્રીમ કોર્ટે નક્કી સમય મુજબ આ કાળો કાયદો પાછો ખેંચવા અમારો અનુરોધ છે. સમય અનુસાર આ કાળો કાયદો પાસે ખેંચે તેવી અમારી સૌની અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.
જે એસસી એસટી એક્ટમાં જે સુધારા અંતર્ગત ક્રિમિલેયર દાખલ કરવામાં આવ્યું, યાની કે વર્ગીકરણ, અનામતની અંદર અનામત. હવે અનામત એ મુખ્યત્વે અસ્પૃશ્યતા રાખવાના પરિણામે એનું પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે. હવે આ પ્રતિનિધિત્વને ખતમ કરવા માટેનો એક સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ આવ્યું છે એની વિરુદ્ધમાં ગારિયાધારની એસસી એસટી સમાજ દ્વારા આજ રોજ મામલતદાર કચેરીએ એકત્રિત થઈને આવેદનપત્ર આપેલું છે. એના અંદર ગારિયાધારના વેપારી એસોસિએશન, મજૂરો અને કોન્ટ્રાક્ટરો બધા સાથે મળીને બંધ પાળીને આ અમારા એસસી અને એસટી વિરુદ્ધનું જે જજમેન્ટ આવ્યું છે એની તરફેણમાં અમને જે સાથ અને સહકાર આપેલો છે એ વતી ગારીયાધાર એસસી અને એસટી સમાજ બધા જનો આભાર વ્યક્ત કરે છે. જય ભીમ.